નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, આજે આપણે જોઈશું કોમન પ્રવેશ પરીક્ષા જે પ્રશ્ન બેંક જીસીઈઆરટી સાઇટ પર મૂકવામાં આવી છે તેનો પાર્ટ 2, બરાબર? પહેલાં અગાઉના વિડીયોમાં આપણે પાર્ટ 1 બનાવી લીધો છે મિત્રો. હજુ સુધી તમે ન જોયો હોય તો જોઈ લેજો મિત્રો. આજે આપણે 61મા પ્રશ્નથી ચાલુ કરીશું મિત્રો. પાર્ટ 2 છે, એમાં ભાષા હિન્દી, અંગ્રેજી એનો આપણે વિભાગ લઈશું મિત્રો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો મિત્રો, જેથી નેક્સ્ટ વિડીયો પણ તમને મળી શકે. ચાલો મિત્રો, તો આપણે આજે જીસીઈઆરટી પ્રશ્ન બેંક બી પ્રશ્ન 61 ચાલુ કરીએ, બરાબર? ત્રણ પ્રવેશ દ્વાર ધરાવતી વાવ કયા નામે ઓળખાય છે? તમને ખબર હોય તો આના માટે તમારે ક્રમ યાદ રાખવાનું, ન ભ જ વી. શું ક્રમ યાદ રાખવાનું? ન ભ જ વી. ન એટલે નંદા, ભ એટલે ભદ્રા, જ એટલે જયા અને વી એટલે વિજયા. આ 1, 2, 3 અને 4. જો આ પ્રવેશ દ્વાર છે, એક પ્રવેશ દ્વાર હોય તો નંદા, બરાબર? 2 હોય તો ભદ્રા, 3 હોય તો જયા અને 4 હોય તો વિજયા. આપણને કેટલું પૂછ્યું છે? 3, તો આમાં આવશે જયા, બરાબર મિત્રો? ન ભ જવી નામ યાદ રાખવાનું. તમે ઉપરકોટની મુલાકાત લેશો ત્યાં નીચેનામાંથી તમને કઈ તોપ જોવા મળશે નહીં? નહીં છે મિત્રો. જો તેમાં રાણકી તોપ જોવા મળશે નહીં, બરાબર? નીચેનામાંથી કયું જૂથ ગળ્યા સ્વાદવાળા પદાર્થોનું નથી? બરાબર? ગળ્યા એટલે મીઠું જે લાગે, બરાબર? કયું નથી? જો સાકર અને મધ ગળા હોય, ગોળ ખાંડ તો મરચું એક તીખું હોય, બરાબર? Option B. તમે ટીવીમાં ક્રિકેટ મેચ જોઈ રહ્યા છો, ટીમ એની બેટિંગ છે, મેદાન પર ટીમ બીના કેટલા ખેલાડીઓ છે? એનો મતલબ કે મેદાન પર ટીમ બીની ફિલ્ડિંગ છે, બરાબર? તો ફિલ્ડિંગ કરતી ટીમના 11 ખેલાડી જોવા મળશે. ઝૂલે ઝૂલે શબ્દ તમને કયા વિસ્તારમાં જોવા મળે છે? તો લેહમાં જોવા મળે છે. નીચેનામાંથી કયા શબ્દ જૂથની વસ્તુઓ પાણીમાં ડૂબશે? બરાબર? તો જો આ બધી પાણીમાં તરશે, ટાંકણી, લોખંડની ખીલી, બરાબર? આ પાણીમાં ડૂબી જશે મિત્રો. ચાલો, ભારતના કયા રાજ્યમાં ગાઢ જંગલો આવેલા છે? બરાબર? તો અરુણાચલ પ્રદેશમાં ગાઢ જંગલો આવેલા છે. ભૂકંપ આવે ત્યારે શું ના કરવું જોઈએ? ઘરની બહાર નીકળી જવું કરવું જોઈએ, ખુલ્લા મેદાનમાં જવું જોઈએ, મેદાનની ઘરમાં આવવું જોઈએ, ઘરમાં ટેબલ જેવી ભારે વસ્તુની નીચે બેસવું જોઈએ. તો શું ના કરવું જોઈએ? તો કે ભાઈ મેદાનમાંથી ઘરમાં આવવું જોઈએ નહીં, બરાબર? ચાલો, મદારીના વ્યવસાયમાં ઉપયોગી સાધન કયું છે? મદારી એમાંથી કયું સાધન વાપરે? તમને કહો, મદારી બિન વગાડે, બરાબર? તો આમાં ઓપ્શન ડી. પર્વતારોહણ કરતી વખતે શરીરને કયા પ્રકારના ખૂણે રાખીને ચઢાણ કરવું જોઈએ? તો તમને ખબર હોય તો કાટ ખૂણે રાખીને ચઢાણ કરવું જોઈએ, બરાબર? Option C. તમારા ઘરની નજીકની કચરાપેટીમાં કચરો 10 કે 15 દિવસ સુધી પડી રહ્યો છે, તમે શું કરશો? કચરો સડી જાય તેની વાટ જોશો? કચરામાંથી શું થાય છે? સોરી, તો કચરો સડી જાય છે, કચરામાંથી વાસ આવે છે કે રોગચાળો ફેલાય? તમને ખબર હોય તો કચરો જો વધુ સમય પડી રહે તો આ બધી વસ્તુ થાય છે, તો ઓપ્શન ડી. વરસાદના કારણે જમીનમાં યોગ્ય ભેજ થયેલ છે, તો જસુભાઈ કયા પાકોનું વાવેતર કરશે? તમને ખબર હોય તો ભાઈ વરસાદની ઋતુમાં આપણે કયો પાક વાવીએ છીએ? ખરીફ પાક વાવીએ છીએ, બરાબર? ડાંગર છે એ બધું, બરાબર? રવિ પાક શિયાળામાં વાવવામાં આવે છે, યાદ રાખજો. ઉનાળામાં જાયદ પાક, ઉનાળુ બાજરી છે, આ છે. શિયાળામાં ચણા, ઘઉં વગેરે વાવવામાં આવે છે, એટલે આમાં આવશે ખરીફ પાક.
વરસાદની ઋતુ સિવાય ખેતી કરવામાં નીચેનું કયું જૂથ ઉપયોગી થઈ શકે? વરસાદની ઋતુમાં આપણે વરસાદના પાણીથી ખેતી કરીએ છીએ, પણ એ સિવાય, બરાબર? તો જો કેનલ, નદી, કૂવો, હા, એમાં પાણી લઈ શકાય. નદી, કેનલ, બોરવેલ, કૂવો, ટ્યુબવેલ કે તળાવ, તો આપેલા તમામ. તો આમાં આવશે આપેલા તમામ. ચાલો, નીચેનો યોગ્ય જોડકો સાચો છે તે આપણે પકડવાનું. ચાલો, કૂતરો, તો કૂતરામાં શું હોય છે બોલો? કૂતરામાં તીવ્ર ઘ્રાણેન્દ્રિય હોય છે, એટલે કે તેને સૂંઘવાની શક્તિ ગજબની હોય છે, એટલે આમાં આવશે ગ, બરાબર? માછલી, તો માછલી વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે, બરાબર? એટલે આમાં આવશે ક. સમડી, તો સમડી શું કરે છે? જમીન પરની ધ્રુજારી અનુભવે છે કે વસ્તુ? તો વસ્તુને ઘણે દૂરથી જોઈ શકે છે. તમે સમડી જોઈ હશે, બહુ ઊંચેથી તે સાપ કે નાના જંતુઓને જોઈ શકે છે. અને સાપ તો જમીન પરની ધ્રુજારી અનુભવે છે. ચાલો, તો પહેલીની સામે ગ હોય, બીજાની સામે ક હોય એવું જોડકું આપણે પસંદ કરવાનું છે, બરાબર? તો આ પહેલાંની સામે ગ છે, ક છે, બરાબર? એટલે આ ઓપ્શન આવશે. મચ્છરનો ઉપદ્રવ અટકાવવા માટે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ચાલો, એ ખાડા ખાબોચિયામાં પાણી એકઠું ન થવા દો. હા, આ પણ સાચું છે. પાણીની ટાંકી, ઘડા, કુલર વગેરેને સમયાંતરે સફાઈ કરો. મચ્છરદાનીનો ઉપયોગ ટાળો, ટાળો, બરાબર? કોઈ જગ્યાએ પાણી ભરાય હોય તો કેરોસીનનો છંટકાવ કરો, બરાબર? તો એમાં આ પહેલું છે, સોરી, અહીંયા એક નંબર છે, પ્રિન્ટ મિસ્ટેક હતી. પહેલું, બીજું અને ચોથું, આ ત્રણ સાચા છે. મચ્છરદાનીનો ઉપયોગ ટાળો એ ખોટું વિધાન છે, બરાબર? તેનાથી રોગ ફેલાય, બરાબર? એટલે આપણે આવશે ઓપ્શન ડી. ચાલો, તમે નીચેની પરિસ્થિતિ દરમિયાન છાતીના ધબકારની સંખ્યા ઉતરતા ક્રમમાં ગોઠવો. ઉતરતો ક્રમ એટલે પહેલાં સૌથી વધુ આવે, પછી એનાથી ઘટાડતા જાઓ. ચાલો, કઈ પરિસ્થિતિમાં છાતીના ધબકારા સૌથી વધુ હોય છે? પહેલાં આવશે. તો ચાલો જોઈએ, 1 મિનિટ ચાલ્યા પછી, સૂતી વખતે, 500 મીટર દોડ્યા પછી કે જમવા બેઠા? તો સૌથી પહેલાં આવશે 500 મીટર દોડ્યા પછી, બરાબર? પછી આવશે 1 મિનિટ ચાલ્યા પછી, પછી આવશે જમતી વખતે અને આવશે ચોથામાં હા સૂતી વખતે, બરાબર? એટલે 2, 4, સોરી 3, પહેલાં આવશે 3, બરાબર? પછી આવશે 1, પછી આવશે 4 અને પછી આવશે 2. 3, 1, 4, 2, બરાબર? તો 3, 1, 4 અને 2. નીચેનામાંથી કયા ખાદ્ય લાંબા સમય સુધી ઉપયોગ કરી શકાશે નહીં, એટલે કે બગડી જાય, કરી શકશે, લાંબા સમય સુધી ઉપયોગ કરી શકાશે, બરાબર? તો તમને યાદ હોય તો આપણે દાળ ભાત તો લાંબા સમય, દહીં, છાશ, તિખારી, છુંદો, અથાણું, પાપડ, મમરા, સેવ, રેવડી, રીંગણનું ભથ્થું એટલે બગડી જાય, એટલે આમાં આવશે અથાણું, બરાબર? અથાણું આપણે લાંબા સમય સુધી પાપડ, મમરા, સેવ સંગ્રહી શકીએ છીએ. ચાલો, પ્રશ્ન નંબર 78. નીચેનામાંથી અવકાશી પદાર્થોનું જૂથ કયું છે? બરાબર? તો જો ગ્રહ, ધૂમકેતુ અને ટોર્ચ, આ જૂથમાં બે અવકાશી છે પણ આ ટોર્ચ એ નથી. સૂર્ય, ચંદ્ર, વિમાન, તો આ બે છે પણ આ નથી. પૃથ્વી, મંગળ અને ટેલિસ્કોપ, આ બે અવકાશી છે જ્યારે આ માનવસર્જિત છે. તો સૂર્ય, ચંદ્ર, ધૂમકેતુ, એટલે ઓપ્શન ડી. નીચેનામાંથી કયા પ્રકારનો ખોરાક ખાવાથી સ્વાસ્થ્ય જલ્દી બગડી જશે? તો તમને ખબર હોય તો આમાં આવશે વાસી ખોરાક. નીચેનામાંથી કઈ મૂળ પેદાશ ભારત દેશની નથી? આ તમારે પાઠમાં આવે છે આવું, બરાબર? તો આમાં આવશે મરચાં અને ભીંડા, બરાબર? એ ભારત દેશની પેદાશ નથી. ચાલો મિત્રો, તમને આ રીતે એક ફકરો આપશે, બરાબર? ફકરાના આધારે 81થી 86 પ્રશ્નનો જવાબ આપવાના છે. જો હું ફકરો વાંચું છું ફટાફટ. રંગબેરંગી વસ્ત્રોને રંગબેરંગી પતંગોથી બધા ધાબા હાઉસફુલ હોય. વળી પાછા બૂમબડાડા અને સાથે ચારે બાજુ વાજિંત્રોના ઘોંઘાટ. દરેક ધાબા પર જુદા ગીતો વાગતા હોય, જાણે ગીતની પણ સ્પર્ધા. એમાં કોઈકનું કંઈ સંભળાય નહીં. અરે, સાંભળવું જ કોને હોય છે? સૌ આપણી અપની અપની મસ્તી મેં. પતંગ પર કેવા જાત જાતના, કોઈ ફુદ્દી તો કોઈ પાવલો અને ચાંદરવો, કોઈ પૂંછડીયો. આ આખો અવસર પાછો પવનદેવ પર આધારિત. પતંગોનું નિયંત્રણ પવનદેવના હાથમાં. જો પુષ્કળ પવન હોય તો પણ તકલીફ અને બિલકુલ પવન જ ન હોય તો પણ તકલીફ, ને સમઘાત પવન હોય જ ક્યાંથી? સૌને આ દિવસે પવનદેવની પૂજા કરવાનું મન થાય. આ રીતે તમારે એક ફકરો ફર્સ્ટ ક્લાસ ધ્યાનથી વાંચી જવાનો. હવે પ્રશ્ન જવાબ. ચાલો, ધાબુ હાઉસફુલ થઈ ગયું એનો મતલબ શું? તો કે આખું ધાબું ભરાઈ ગયું, ધાબું ખાલી થઈ ગયું, ખૂબ જ ઊંચું હતું કે ચોખ્ખું? તો આખું ધાબું ભરાઈ ગયું, હાઉસફુલ એટલે ભરાઈ ગયું. ફુદ્દી, પાવલો, ચાંદરવો શું છે? તો જો મિત્રો, ફુદ્દી, કોઈ પાવલો, કોઈ ચાંદરવો, આ એક પતંગ છે, બરાબર? તો કે પતંગ છે, બરાબર? સમઘાત એટલે શું? તો કે ભાઈ સમઘાત એટલે જો ઓપ્શન છે સરખી ઘાતવાળું, સમાન ખૂણાવાળું, વિષમ પરિસ્થિતિનું કે સરખા આકારનું. તો સરખા આકારનું, બરાબર? એટલે કે સરખું મતલબ, બરાબર? આમાં આવશે મિત્રો ઓપ્શન એ, સરખી ઘાતવાળું, બરાબર? એટલે કે એક સરખો પવન હોય, બરાબર? ચાલો, પતંગ નિયંત્રણ પવનદેવના હાથમાં, આ વાક્યને નજીકનો અર્થ કયો? પવનને પવનદેવ અંકુશ રાખતા, પવન વધઘટ પવનદેવના હાથમાં છે, પતંગને સારી રીતે ઉડવા માટે તે પતંગને પવનદેવ કાબૂમાં રાખે છે, પવનદેવ પતંગને ઉડવા દીધા નથી. તો પવનની વધઘટ પવનદેવના હાથમાં છે એમ કહેવા માંગે છે. આ આખો ખાલી જગ્યા પાછો પવનદેવ પર આધારિત, બરાબર? ખાલી જગ્યામાં કયો શબ્દ મૂકીએ તો ફકરા મુજબ સાચું વાક્ય બને? આ આખો ઉત્સવ, બરાબર? ઉત્તરાયણ, આ ઉત્તરાયણના ફકરા વિશે છે, બરાબર? પતંગ ક્યારે ક્યારે ચગાવવાની મુશ્કેલ પડે? પવનદેવ રિસાય હોય ત્યારે, પવનની વધઘટ અનુકૂળ હોય ત્યારે, પવન સારો હોય ત્યારે કે પતંગ નાનો હોય? તો પવન દેવ રિસાય ત્યારે, બરાબર? પવન જ ન હોય તો પતંગ ચગે નહીં. ચાલો, પ્રશ્ન નંબર 87. લોકોએ અજાણ્યા માણસને ચોર સમજી ઢીબી નાખ્યો, વાક્યનો અર્થ સમજીને યોગ્ય શબ્દ આપો. ઢીબી નાખ્યોનો મતલબ શું? એટલે આ શું કામ ઢીબી નાખ્યો, બરાબર? તો મારી નાખ્યો, મોટી સજા થઈ, ગેરસમજ થઈ કે ખૂબ માર્યો? અજાણ્યા માણસને ચોર સમજી એટલે ગેરસમજ થઈ, બરાબર? Option C. અલગ પડતો શબ્દ કયો? શિક્ષક, મેદાન, વર્ગખંડ કે સરપંચ? તો આમાં સરપંચ અલગ પડે છે. હાલની ક્રિયા ચાલી રહી હોય તેવું વાક્ય કયું? હું મુંબઈ જઈ આવ્યો, આવ્યો આ ભૂતકાળ છે. મહેશે લેસન પૂર્ણ કરી દીધું, આ પણ ભૂતકાળ છે. મારે મામાના ઘરે જવાનું છે, આ ભવિષ્ય છે. રમા જમવા બેઠી છે એટલે આ આવશે વર્તમાનકાળ. માહિતીના આધારે સાચા વાક્ય શોધો. ભીમ એક સાથે 20, અર્જુન, યુધિષ્ઠિર 5 5 અને નકુલ સહદેવ 2 2 લાડવા ખાય છે, બરાબર? તો પાંડવોમાં સૌથી વધુ લાડવા <clears throat> Bhim ખાય છે, બરાબર? આ વાક્ય સાચું છે. અર્જુન કરતાં સહદેવ 3 લાડવા વધુ ખાતો, બરાબર? તો જો અહીંયા નકુલ અને સહદેવ 2 2 લાડવા ખાય છે, બરાબર? અર્જુન 5 ખાય છે, એટલે અર્જુન કરતાં સહદેવ 3, તો ખોટું વાક્ય છે. યુધિષ્ઠિર અને અર્જુન સરખા લાડવા ખાય છે, તો અર્જુન અને યુધિષ્ઠિર 5 5 લાડવા ખાય છે, બરાબર? તો આ વાક્ય સાચું છે. અને સહદેવ નકુલ ભીમ કરતાં ઓછા, હા, તો ભીમ કેટલા લાડવા? 20 ખાય છે, સહદેવ નકુલ 2 2 લાડવા ખાય છે, બરાબર? તો આનો જવાબ આવશે પહેલો, બીજો ને ચોથો, સોરી, પહેલો, ત્રીજો ને ચોથો, એટલે ઓપ્શન સી. નીચેનામાંથી કયું બહુવચનવાળું વાક્ય છે શોધો. મેં મોતી લીધું, મને રસ્તામાં મોટા ભાઈ મળ્યો, અમારા બગીચામાં કેરીના ઘણા ઝાડ છે, મેં પુસ્તક ખરીદ્યું, એટલે કેરીના ઘણા ઝાડ છે, ઓપ્શન સી. ચાલ હું તારી સાથે આવું છું, કોણ રસ્તો રોકે છે? ચાલો, તો આમાં કયા પ્રકારનું રહેલું છે? થપકો છે, આ દર છે, આ ગુસ્સો છે કે આ સલાહ છે? આ ગુસ્સો આવે નહીં, બરાબર? આમાં આવશે દર, બરાબર? કે આમાં છોકરાને ડર છે કે બીવે છે, એટલે આ એને કહે છે કે ચાલ હું તારી સાથે આવું છું. ચાલો, સોહમ પપ્પા તેણે એક ભેટ આપવા માંગતા તો એમણે તે એમણે, આપણે ખોટું વાક્ય અહીંયાથી ઝાંકવાનું છે અને સાચું કયું છે એની આપણે આ રીતની જોડ લખવાની છે. તો એમાં હું રાઉન્ડ કરું છું, એમણે આવશે. સરપ્રાઈઝ આપવાનું વિચાર્યું, તે ભેટ સ્વીકારી, તો તેઓ નીકળે, તે ભેટ સ્વીકારી રાજી રાજી થઈ ગયો. અમે બધા ભેટ શું હશે એ વિચારતા, એટલે અહીંયા તે નીકળી જશે, અમે બધા રહેશે, પણ એમણે સસ્પેન્સ રાખ્યું, એટલે આમાં કયો આવશે? સૌથી પહેલાં એમણે આવશે, પછી આવશે તે, અમે અને એમણે, એટલે આવશે ઓપ્શન એ. આ રીતનું તમને પૂછાય છે. ચાલો, આપણે અહીંયા ખાલી જગ્યામાં લખવાનું છે. નર્મદા કિનારે આવેલા મંદિર જોવાની બહુ ઈચ્છા હતી, ખાલી જગ્યા હતી, તો અહીંયા શું આવશે? પણ રજા હતી તેથી શક્ય બન્યું, પણ રજા હતી, બરાબર? અહીંયા આવશે એટલે, એટલે જોવાની ઈચ્છા હતી, રજા હતી, સોરી અહીંયા પણ જ આવશે, પણ રજા હતી એટલે છતાં શક્ય બન્યું નહીં, રજા હતી છતાં શક્ય બન્યું નહીં, એટલે મેં બધા પ્રયત્નો કર્યા, હું મુલાકાત કરી શકું. નીચે કયું જોડકું? જો અહીંયા એટલે તો બેસે નહીં, એટલે અહીંયા આવશે પહેલાં પણ, પણ રજા હતી છતાં શક્ય બન્યું નહીં એટલે મેં બધા પ્રયત્નો કર્યા, ઓપ્શન સી. ચાલો, જોડકા જોડકા જોડતા કયો ક્રમ સાચો બને, બરાબર? ચાલો, તો મુલાકાત વખતે જ યાદ આવ્યું કે અમે સાથે ભણતા હતા, એટલે આની સામે આવશે 2. સૈન્ય તૈયાર હતું, પરવાનગી મળે એટલે યાહો, આમાં 3. ગઈકાલે મેં નવી જ ફિલ્મ જોઈ, બરાબર? અને 4, અમે બધા પુસ્તક લેવા હરોળમાં ઊભા હતા, એટલે કે એકની સામે 2, બેની સામે 3, ત્રણની સામે ઓપ્શન બી. ચાલો, સાચી જોડણી લખો. પતંગિયું, તો આપણે આમ લખીએ ને પતંગ ગયું, બરાબર? એટલે ઓપ્શન એ. તો આ છે પંતગિયું, આ છે પતગિયું અને આ પંતગિયું એટલે પતંગિયું, એટલે આ આવે, બરાબર? ચાલો, સાચું વાક્ય ઓળખો. મને રમાને મોસંબી આપું છું નહીં, હું રમાને મોસંબી આપું છું, ઓપ્શન બી, બરાબર? મારો મનગમતો વિષય ગુજરાતી છે એટલે ગુજરાતીમાં મને સારા માર્ક આવે છે. મને ગણિત આવડે છે, મને ગણિત બહુ ફાવે છે, અંગ્રેજી એટલે ગુજરાતીમાં મને સારા માર્ક આવે છે, ઓપ્શન એ. તું બહુ દૂર છે વાક્યનો વિરોધી અર્થ શું થાય? બરાબર? તો હું બહુ નજીક છું, હું બહુ દૂર છું, હું અને તું બહુ બહુ નજીક છે કે તું નજીક છે? તો આમાં આવશે તું નજીક છે, બરાબર? બહુ દૂર, તું બહુ દૂર છે એનો વિરોધ થાય તું નજીક છે, બરાબર? ચાલો, બિલાડી રોટલો લઈ ગઈ. બિલાડીની જગ્યાએ કૂતરો મૂકો તો વાક્યમાં કેટલા ફેરફાર થાય? તો જો પહેલો ફેરફાર, બિલાડીની જગ્યાએ કૂતરો મૂકીએ, કૂતરો રોટલો લઈ ગયો એટલે બે ફેરફાર થાય, બરાબર? કૂતરો રોટલો લઈ ગયો, બરાબર? Option C. ચાલો, હવે ઇંગ્લિશ વિભાગ છે, બરાબર? 101થી. I boil some water ખાલી જગ્યા made a cup of tea. મેં થોડું પાણી ગરમ કર્યું. Made a cup of tea અને, બરાબર, બટ એટલે પણ, એન્ડ એટલે અને, સો એટલે તેથી ને ઓર એટલે અથવા, એટલે આમાં આવશે ઓપ્શન બી. ખાલી જગ્યા is a telephone, બરાબર? Who is a telephone? Telephone કોણ છે એવું તો આવે નહીં. વાય ના આવે. વેન એટલે ક્યાં છે, તો વેર, ટેલિફોન ક્યાં છે, where is the telephone, બરાબર? નીચેના સ્પેલિંગ સાચો સ્પેલિંગ જો ટીચરનો પાછો સાચો સ્પેલિંગ શું થાય? TEACHER, બરાબર? એટલે ઓપ્શન સી. લીફ, લીફનું બહુવચન થાય leaves, LEAVES, leaves. જો આ પૂછાશે તમારે, જેને પાછળ એફ હોય એને ES લાગે, બરાબર? નીચેનામાંથી કયો શબ્દ જુદો પડતો શબ્દ લખો, બરાબર? પ્લે, સિંગ, સોંગ અને પુટ. તો જો આ પ્લે, આ સિંગ અને પુટ આ ક્રિયાપદો છે, આ સોંગ એ ક્રિયા છે, બરાબર? એટલે આમાં આવશે ઓપ્શન સી. તમારાથી કોઈ ભૂલ હોય તમે શું કહેશો? તો sorry, option B. A cat is ખાલી જગ્યા the table. જો અહીંયા બિલાડી છે, દેખાય છે તમને, ઝાંકી છે સહેજ, બરાબર? ટેબલની નીચે છે તો અંડર આવે, બરાબર? ઉપર હોય તો ઓન આવે, અહીં નીચે છે એટલે option C. Doctor works in ખાલી જગ્યા. ડૉક્ટર ક્યાં કામ કરે છે? Post office, railway station, school કે હોસ્પિટલ? તો હોસ્પિટલ. ચાલો, હવે આવશે હિન્દી, બરાબર? સહી વિધાન ચુને. લડકે ખેલ રહે હૈ, લડકા ખેલ રહા હૈ, લડકે ખેલ રહે હૈ, બરાબર? ઓર લડકે ખેલ રહા હૈ. તો આમાં આવશે, જો આ બંને બાય મિસ્ટેક સેમ જ છે, બરાબર? ગમે એ લખી શકો, ઓપ્શન સી, લડકે ખેલ રહે હૈ. સમાનાર્થી શબ્દ કી ગલત જોડ પહેચાની, ખોટી જોડ. આકાશ એટલે નભ, સાચું. સૂર્ય એટલે દિનકર, સાચું. છત એટલે ધરા, હાથી એટલે ગજ. તો આમાં આ ખોટી જોડ છે, છત એટલે ધરા ના આવે, બરાબર? ધરા એટલે પૃથ્વી થાય. ખાલી જગ્યા સભી વિદ્યાર્થી હૈ, મેરા સભી વિદ્યાર્થી, મેં સભી વિદ્યાર્થી, મેં કે હમ? તો હમ સભી વિદ્યાર્થી है. ફલો કી ગલત જોડ પહેચાની. ચાલો, ગુજરાતી હિન્દી છે. કેલા તો કેળું, બરાબર? આમ તો કેરી, અંગૂર તો દ્રાક્ષ, અનાર તો નારંગી, બરાબર? તો અનાર એટલે દાડમ થાય, બરાબર? એટલે આ ખોટી જોડ છે. ચાલો, શબ્દકોશ કા સહી ક્રમ પહેચાનીએ, બરાબર? તો હવે જો શબ્દકોશમાં તો આપણે પહેલું આવશે અ વાળું, બરાબર? ઓપ્શન એ. ચાલો, સંકેત પહેચાનીએ. આ સંકેત શાનો છે? આ રસ્તો છે પણ આગળથી પહોળો છે, બરાબર? તો આગે કા માર્ગ બંધ હે, ના ના આવે. આગે કા રસ્તા ચોડાય, હા, આગે કા રસ્તા ચોડાય, ઓપ્શન બી. ચાલો, ઘોડા શબ્દ કા લિંગ પરિવર્તન કીજીએ. તો ઘોડામાં અનાડી આવે, ઘોડાડ આવે, ઘોડા કે ઘોડી? તો ઘોડાનું લિંગ પરિવર્તન ઘોડી થાય, બરાબર? તો મિત્રો, આ હતું પ્રશ્ન બેંક બી પાર્ટ 2, બરાબર? એમાં ગુજરાતી વિષય, અંગ્રેજી વિષય, હિન્દી વિષય આવી ગયો છે મિત્રો. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં પ્રશ્ન બેંક સી લઈશું મિત્રો. વિડીયોને વધુમાં વધુ વિદ્યાર્થી સુધી પહોંચાડો, ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. અસ્તુ.